ભરૂચ જિલ્લા આદિવાસી સમાજ દ્વારા ભવ્ય આદિવાસી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ખાસ આમંત્રિત તરીકે ભરૂચના લોકસભા સાંસદ મનસુખ વસાવાની હાજરી રહી હતી સંમેલન દરમિયાન વસાવાએ તીખા શબ્દોમાં પોલીસ તંત્ર પર આક્ષેપ કર્યા હતા અને આદિવાસી સમાજને સતત હેરાન કરાતા હોવાનો આરોપ લગાવ્યો હતો સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે આદિવાસી વિસ્તારમાં પોલીસ વારંવાર લોકો પર દબાણ બનાવે છે સરપંચો અને ગ્રામજનોને પણ બિનજરૂરી રીતે ત્રાસ આપવામાં આવે છે હું સ્પષ્ટ કહી દઉં કે હવે આદિવાસીઓને છંછેડશો નહીં તેમણે વધુમાં જણાવ્યું હતું કે આદિવાસી યુવતીઓ સાથે મુસ્લિમ તત્વો દુર્વ્યવહાર કરે છે ત્યારે કોઈ પણ હિન્દુ સંગઠન તેમની સાથે ઉભું રહેતું નથી આદિવાસીઓ માટે લડનાર કોઈ નથી સાંસદે સત્તાધીશોને પણ લપેટમાં લેતા જણાવ્યું કે સત્તામાં રહેલા લોકો માત્ર ભીડ ભેગી કરવા માટે આદિવાસીઓને વાપરે છે પણ તેઓના હક માટે કોઈ ચોક્કસ નથી લેતા આ સંમેલનમાં મોટી સંખ્યામાં આદિવાસી ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા સમાજના અનેક આગેવાનોએ પણ આદિવાસી હકો અને હિતોની રક્ષા માટે સરકાર અને તંત્ર સામે કડક નિવેદનો આપ્યા હતા ભરૂચ જિલ્લા આદિવાસી કાર્યકર્તાઓનું એક સંમેલન રાખવામાં આવ્યું છે આ સંમેલન રાખવા પાછળનો એક જ ઉદ્દેશ્ય છે કે ભરૂચ જિલ્લામાં આવતા ઘણા એવા ગામો જે છે એમાં ખાસ કરીને સરપંચો આદિવાસી જે સરપંચો હોય છે એમને સ્વતંત્ર રીતે વહીવટ કરવા દેવામાં આવતા નથી કેટલીક જગ્યાએ ડેપ્યુટી સરપંચ વહીવટ કરે છે કેટલીક જગ્યાએ કોન્ટ્રાક્ટર વહીવટ કરે છે કેટલીક જગ્યાએ તાલુકામાં બેઠેલા બેઠેલા એન્જિનિયરો ગ્રામ પંચાયતનો વહીવટ કરે છે અને કાલ ઉઠીને એ ગ્રામ પંચાયતમાં ગરબડ થાય તો જવાબદારી સરપંચની થાય એટલે આવી રજૂઆત કેટલાક સરપંચો મને રજૂઆત કરી એ ઉપરાંત આખા જિલ્લામાં જ જે જે કોટલી ઘટના ઘટે આદિવાસીઓ સાથે તો પોલીસમાં ફરિયાદ નોંધાવવામાં આવે તો પોલીસ સમયસર ફરિયાદ નોંધે ના ઉલટું ચોર કોટળાને દંડે તેમ આરોપીને એમ કે છે પોલીસ કે તમે પણ સામે ફરિયાદ આપી દો ક્રોસ ફરિયાદ આવા અનેક પ્રકારના આખા જિલ્લાની અંદર અલગ અલગ તાલુકામાં આવા બનાવો બન્યા છે એ ઉપરાંત જે રાજપાડીની જે ઘટના ઘટી દસ પંદર દિવસ પહેલા નવમાં ધોરણની ભણતી છોકરીને એના પર છેડતી કરી શીખી શકીએ એમાં પણ શરૂઆતમાં ફરિયાદ લેવાનું રાજપાળીના પિયાએ આનાકાની કરી ફરિયાદ લેતા હતા પણ ખોટી લેતા હતા પાછળથી બધાનું દબાણ આવતા એ ફરિયાદ લીધી એના પહેલાં પાંચ છ મહિના પહેલાં એ સપનાબેન છોટુભાઈ વસાવા એને આલિફા બેગમ નામની એક છોકરી વાપીમાં જે હાલ મુંબઈમાં પણ રહે બધે ફરતી હોય છે એને સોશિયલ મીડિયામાં દોસ્તી કરી દોસ્તી કરી અને એના ઘરે આવી એને ઉઠાવી ગઈ અને ત્યાં એ મુંબઈ લઈ ગયા એ છોકરીને સપનાને એના પિતાએ ફરિયાદ આપી પોલીસ સ્ટેશનમાં ડીએસપીને ફરિયાદ આપી પણ પોલીસે જે પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ તે ના કરી અમારા બધાનું ખૂબ દબાણ પોલીસ પર જતા પોલીસે સપનાને બોલાવી પણ સાથે કોણ સાથે પેલી આલિફા આવી અને પોલીસ સ્ટેશનમાં જવાબ બદલે જવાબ આલિફા લખાવે અને આ કેસમાં પણ આખું ત્યાંના રાજપાડીના પીઆઈ એનું ભીનું સંકેલી લીધું ઘણા લોકોને એવું કહેવું છે કે એમની સાથે કંઈક ને કંઈક પ્રકારનું સેટિંગ કરી લીધું કારણ કે આલિફા એક મુસ્લિમ સંગઠન સાથે એ જોડાયેલી છે અને પાંચથી થી સાત છોકરીના ઉપાડી જવાના હતા પરંતુ આ એક જાગૃતિ આવીને બધા પડ્યા એટલે આ એ બચી ગઈ આ ઉપરાંત જીઆઈડીસીઓ છે એ જીઆઈડીસીમાં પણ સ્વાભાવિક છે કે ગરીબ પરિવારનો હોય એટલે બે સવારી ત્રણ સવારી પણ આવતા હોય તો એવા સંગે મેમો આપે તો વાંધો નહીં પણ એવા લોકોને તોડ કરે અને ચારસો પાંચસો પાંચસો હજાર રૂપિયાનો તોડ કરી લે પોલીસવાળા અને મેમો આપે તો આરટીઓનો મોટો મેમો મેમો આવે એટલે પાંચ દસ હજારનો આ રીતના પોલીસ ખાતો હંમેશા આખા ભરૂચ જિલ્લાની અંદર જ્યાં જ્યાં આદિવાસી વસ્તી જે છે ત્યાં કોઈ ન કોઈ રીતે એમનું જે વાત સાંભળ્યું છે એમની જે યોગ્ય ફરિયાદ હોય તે સાંભળતી નથી અને કોઈ ન કોઈ રીતે એમની એમની રજૂઆતને સાઇટ પર મૂક્યું નિકોરામાં ચાર પાંચ મહિના પહેલાં અમારી ભાવનાબેન જિલ્લા પંચાયતની સભ્ય છે એના ત્યાં લગ્ન પ્રસંગ હતો તો એ લગ્ન પ્રસંગમાં પીઆઈ નિકોરાના નબીપુરના ગયા અને આખા ઘરમાં રેડ કરી એને ભાવનાબેનની મમ્મી ચંપાબેન જે માજી સરપંચ હતા રામજીભાઈ પણ માજી સરપંચ હતા આ લોકોએ કીધું કે અમારા છોકરીના લગ્ન છે તો પણ પીઆઈ આખા ઘરમાં ગોંધી વળ્યા ને એ બાજુમાં જ બીજા એક પણ એક સરપંચ હતા અંગારેશ્વરના મંજુલા શકુબેન અંગારેશ્વરના સરપંચ સકુબેન એના ઘરમાં પણ આ રીતના ઘુસી ગયા એના ઘરમાં પણ આ રીતના ઘુસી ગયા અને પોલીસે આખા ઘરમાં તો એની પણ જે તે સમયે વાત કરી કે પોલીસ આ પ્રકારનું વર્તન કરે છે ત્યારે પણ પોલીસે સાંભળવા પૂરતી વાત ઉપર છેલ્લી વાત સાંભળી અને કોઈ કોઈ રીતે પોલીસ આવા આગેવાનો સામાન્ય કાર્યકર્તા હોય પણ આવા આગેવાનોને પણ હેરાન હેરાનગતિ કરે એટલે અમારા અમારા માટે બહુ ગંભીરનો પ્રશ્ન છે સુકલ તીર્થમાં આપણા આવા આવા ઘણી ઘટના ઘટી છે જનોરમાં પણ મંજુલાબેન અમારા મંજુલાબેન બાબરભાઈ જે સરપંચ છે એને પણ કોઈને કોઈ રીતે સરપંચ પર બેઠા છે ત્યારથી કોઈને કોઈ રીતને એને હેરાન કરવામાં આવે છે કેટલીક જગ્યાએ આદિવાસી સરપંચ પર બેઠે કેટલાક લોકોને પસંદ જ નથી આ આખા ભરૂચ જિલ્લાની અંદર ઘણી બધી પંચાયતોમાં આ પ્ર આ બહુ ગંભીર પ્રકારની આજે અમને રજૂઆત હતી અને તો તાલુકા પંચાયતમાંથી બેઠા બેઠા કરે સરપંચ એસો વહીવટ કરે છે આજે અગાઉ જે મેં વાત કરી કેટલાક કોન્ટ્રાક્ટરો આ ત્રાલસા ગામમાં કોન્ટ્રાક્ટરો વહીવટ કરે ભરૂચ તાલુકાના ત્રાલસા ગામમાં તો આવી બધી જે ઘટના સરપંચો વત્તા સામાજિક આગેવાનો અમારા સમક્ષ રજૂઆત કરી એને લઈને અમે આજે આ ભરૂચ જિલ્લાના દરેકે દરેક ગામના કાર્યકર્તાઓને બોલાય છે અને એક અમારો જે આદિવાસીનો જે અવાજ છે એ સત્તાધીશો સુધી પહોંચે કે આદિવાસી એને એક ન્યાય મળે આદિવાસીને એક ન્યાય મળે એના માટે આ કાર્યક્રમ અમે બોલાવવામાં આવ્યો છે અને મને વિશ્વાસ છે કે આવનારા દિવસોમાં આદિવાસીઓને જે પ્રકારની હેરાનગતિ થાય છે એ આવનારા દિવસોમાં એ હેરાનગતિ ઓછી થતી કવિઠાના જે ભાઈ હતા કીર્તનભાઈ એને આત્મહત્યા કરી લીધી એનું પણ કારણ પોલીસનો ત્રાસ હતો એની દીકરીને એને એને એ એના ભાઈને એને રાત્રે પીઆઈ કે વાળા ત્યાં રાસપીલા ત્યાં પોલીસ સ્ટેશનમાં નબીપુરમાં બોલાવે એ અનેક ઘણા બધા કારણોસર એને દવા આપી લીધી એ કીર્તનની દીકરીને ડીએસપી બોલાવે આજની જ વાત છે ડીએસપી બોલાવી તો એની વાત સાંભળવાના બદલે સ્વર્ગસ્થ કીર્તનભાઈ ની દીકરી છે આજે દુખી પરિવારની દીકરી છે એની એની વાત આજે ડીએસપીએ સાંભળવી જોઈએ સાંભળવાના બદલે દીકરીને આજે ધમકાવી કાઢે સાંભળવાના બદલે દીકરીને આજે ધમકાવી કાઢે છે તો આ હદ વટાયું છે આ ભરૂચ જિલ્લાની પોલીસે આ રીતના દરેક દરેક જગ્યાએ કોઈક ને કોઈક રીતના આદિવાસી હેરાન હેરાનગતિ થાય છે ને પોલીસ આ કાડા કાન કરે છે એના માટે આજે અમારે આ કાર્યકર્તા સંમેલન બોલાવવામાં આવ્યું છે અને અમારી રજૂઆત અમે સરકાર સુધી પહોંચાડીશું